ડીસા અગ્રેસર પ્રતિમાથી ચંદ્રલોક રોડ સુધી નવીન ટાબર રોડનું ધારાસભ્યના હસ્તે કરવામાં ડીસા શહેરમાં વિકાસના કામોમાં ગતિ પકડાઈ હોય તેવું દેખાઈ રહ્યું છે વિકાસના દરવાજા ખુલી જતા શહેરીજનોમાં પણ આનંદની લાગણી પ્રસરી જવા પામી છે મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ડીસા મહારાજા અગ્રેસર પ્રતિમાથી ચંદ્રલોક રોડ સુધી અંદાજિત પચાસ લાખના ખર્ચે નવીન રોડ બનાવવાની કામગીરીનું ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં ડીસા નગરપાલિકાના પ્રમુખ ઠક્કર સહિત શૈલેષભાઈ સાથે મોટી સંખ્યામાં ભાજપના અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે વોર્ડ નંબર પાંચના ના વિસ્તારમાં નવીન રોડ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ચૂંટાયેલા એક પણ સભ્ય હાજર જોવા મળ્યા ન હતા જેને લઈને પણ સવાલો ઉભા થયા હતા વર્ષોથી ખકરદાસ રોડ નવીન રોડ બનાવવાની કામગીરી કામગીરી હાથ ધરવામાં આવતા વોર્ડ નંબર અને વોર્ડ નંબર ના વિસ્તારના લાગણી પ્રસરી જવા પામી હતી ચંદ્રલોક વાળો રોડ કહેવાય બ્લોક વાળો એ રોડનું લેવલિંગ કરી અને જે અગ્રેસન સર્કલ ત્યાંથી માંડી અને કોલેજ સુધીનો ચારસો મીટર રોડનું રોડના કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવેલું એ રોડ બંને લેવલ કરવામાં આવશે અને જે ઓસોમાં ઓસો તોતેર લાખના અંદાજે ખર્ચે એ રોડ કરવામાં આવશે અને ટકાઉ સારી રીતે અને આધુનિક રોડ બનાવવામાં આવશે નગરપાલિકા દ્વારા અત્યારે ભારત માતા પાર્કનું કામ ચાલુ છે સ્પર્શ સ્પોર્ટ્સુલુમ કોમ્પલેક્ષનું કામ ચાલુ છે અને અત્યારે ટાઉન હોલનું પણ એન્ડર બહાર પડી ગયું છે એટલે પાલિકા દ્વારા સબકા સાથ સબકા વિકાસ સબકા પ્રયાસ દ્વારા શહેરના વિકાસ માટે સુંદર અને સારા આયોજન થઈ રહ્યા છે